નમસ્કાર મિત્રો, ભારત સરકારે રેશન કાર્ડ ધારકો માટે ઘણા નવા નિયમો અને ફેરફારો રજૂ કર્યા છે, જેનો ઉદ્દેશ પારદર્શિતા વધારવા, લાભો લાયક લાભાર્થીઓ સુધી પહોંચે તેની ખાતરી કરવા અને જાહેર વિતરણ વ્યવસ્થાની કાર્યક્ષમતામાં સુધારો કરવાનો છે. જેમાં રેશનકાર્ડ ધારકો માટે ફરજિયાત e-KYC. બધા રેશનકાર્ડ ધારકોએ તેમના આધાર કાર્ડને તેમના રેશનકાર્ડ સાથે લિંક કરીને e-KYC પૂર્ણ કરવું ફરજિયાત છે. આ પગલાંનો હેતુ ડુપ્લિકેટ અથવા નકલી રેશન કાર્ડને ઓળખવા અને દૂર કરવાનો છે અને ખાતરી કરવાનો છે કે લાભો સાચા લાભાર્થીઓ સુધી પહોંચે છે. e-KYC પૂર્ણ કરવાની અંતિમ તારીખ 30 જૂન 2025 હતી. e-KYC પૂર્ણ કરવામાં નિષ્ફળતા રેશન કાર્ડને કામચલાઉ અથવા તો સસ્પેન્શન કાયમી કરી શકે છે. તમે તમારા નજીકના સેવા કેન્દ્ર અથવા વાજબી ભાવની દુકાન પર તમારું આધાર કાર્ડ અને બાયોમેટ્રિક પ્રદાન કરીને e-KYC પૂર્ણ કરી શકો છો. ભારત સરકારે એક રાષ્ટ્ર, એક રેશન કાર્ડ એ યોજના બહાર પાડી હતી. આ યોજના રાશન કાર્ડ ધારકોને ભારતભરમાં કોઈપણ વાજબી ભાવની દુકાનમાંથી તેમનું અનાજ મેળવવાની મંજૂરી આપે છે, પછી ભલે તેનું રેશનકાર્ડ ક્યાં જારી કરવામાં આવ્યું હોય. આ ખાસ કરીને સ્થળાંતરિત કામદારો અને રાજ્યો વચ્ચે સ્થળાંતર કરતા પરિવારો માટે ફાયદાકારક છે, જે તેમની ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. ભારત સરકારે આર્થિક રીતે સ્થિર પરિવારોને હવે રાશન કાર્ડ લાભ મેળવવાની બાકાત કરવામાં આવ્યા છે. જાગૃત ભારત મુજબ, અયોગ્ય માપદંડોમાં શહેરી વિસ્તારોમાં 3 લાખ અને તેથી વધુ વાર્ષિક આવક ધરાવતા પરિવારો અને ગ્રામ્ય વિસ્તારોમાં 2 લાખ અને તેથી વધુ વાર્ષિક આવક ધરાવતા પરિવારોનો સમાવેશ થાય છે. ત્યારબાદ ભારત સરકારે દર 5 વર્ષે રેશન કાર્ડની યાદીઓ અને ફરજિયાત e-KYCની સમીક્ષા કરી છે. રાજ્ય સરકારોએ દર 5 વર્ષે પાત્ર પરિવારોની યાદીની સમીક્ષા કરવી જરૂરી છે, જેથી તેની ચોકસાઈ સુનિશ્ચિત થાય અને ફરજિયાત e-KYC કરવામાં આવે. જેનો હેતુ છે અયોગ્ય પરિવારોને ઓળખવા અને કાઢી નાખવા અને પાત્ર પરિવારનો સમાવેશ કરવાનો સમાવેશ થાય છે. આ બધા જ ફેરફારોનો હેતુ ભારતની જાહેર વિતરણ વ્યવસ્થાની કાર્યક્ષમતા, પારદર્શિતા અને લક્ષ્યીકરણનો વધારાનો છે. વધુમાં સરકાર જણાવે છે કે આ નિયમો અને માર્ગદર્શિકા બદલાઈ શકે છે. સૌથી વર્તમાન માહિતી માટે સત્તાવાર સરકારી સ્ત્રોતો તપાસવાની ભલામણ કરવામાં આવી છે. ધન્યવાદ.